અંકલેશ્વર - ભરૂચ વચ્ચેના માર્ગ ઉપર વહીવટીતંત્ર દ્વારા 40ની ગતિ મર્યાદા પર વાહન ચલાવવાના જાહેરનામા બાદ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રોડ ઉપર સ્પીડોમીટર સાથે ગતિ મર્યાદા અંગે ચેકિંગ હાથ ધરી 40ની સ્પીડથી વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો, તેમજ ઈ મેમો પણ આપવામાં આવ્યા હતા. ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અંકલેશ્વરથી ભરૂચ જતા માર્ગ પર સ્પીડોમીટર મૂકી વાહનની ગતિ તપાસ કરવામાં આવી હતી. દૂરથી જ ગતિની જાણ થતાં સાથે રોડ ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનને જાણ કરી વાહન થોભાવી દંડ કરવામાં આવ્યો હતો. એસટી બસથી લઈ તમામ વાહનોની ગતિ મર્યાદા જિલ્લા ટ્રાફિક દ્વારા ચકાસવામાં આવી હતી, તેમજ વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો અને વાહન ચાલકોને 40ની ગતિ મર્યાદા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત હેલ્મેટ, સીટ બેલ્ટ સહિત આરટીઓ અને ટ્રાફિક નિયમના ભંગ બદલ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી હતી.